છો? મજામાં કે મજામાં રહેશો કે આપણે વિડીયો જોતા એ મજામાં હોય કે આપણે જો કાનજીભાઈ ટ્રેક્ટર રાખે, કટર રાખે. આ બાજુ ભેંસો ચરે આપણી. અહીંયા રોટાવેટર હાલે આપણે. કેટલા દીના વાંકી નાખી કટર. હોથેમાં મોવડી મોવડો હતો અહીંયા. આજ જાવ સાઈડ ભેંસું ચરે આપણી. તો કટર કેવો હાલે કોમેન્ટ કરજો આપણે. કામ નહીં જશે ત્યાંમાં જવાર પાવાની છે. હવે કટર હેવી હાલે એમાં. તમે વિડીયો સારા લાગ્યો એક લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બાજુ આપણે દાંતી હાકી નાખી છે અને આપણે કટર લગાવી દીધો. હવે હાલે રો લીવર લીવર કટર આપણો. ભેંસો કેવી લાગ્યું? ભેંસો સમ સારી લાગી હોય તો કોમેન્ટ કરજો એક સારામાં સારી. હમ ભેંસો આવી ચરે રહી. ભેંસે જોડમાં ગઈ ને અહીંયા આવી હવે ચરે રહી. કાનજીભાઈ કટર રાખે, જોઈ શકો છો આપણે. શક્તિમાનનું કટર છે આપણે. તો આપણે હવે વાંઢી આવી ગયા. વાંઢી આપણે મેના રાણી પડી બધી. એક એના રાણી છે, એક બ્લેક મેરી છે. એકનું નામ રાખ્યું નતું આપણે, એનું નામ રાસ્તા રાખશું આપણે હવે. જો મેનાણી આપણે પડી અહીંયા અચ્છા લઈએ આપું હમણાં થોડીક નાખવી પડશે, કટાઈ જશે ને. આપણે આજે બ્લેક મેરી, આપણે બ્લેક મેરી આ નામ એનું. એ માટે દૂધ માટે ખેંચામાં રાખી છે આપણે ભેંસથી. આમ જો તો લાઇટ ગઈ છે, ડીમ લાઇટ આવી છે આપણે અહીંયા. અને આપણે અહીંયા કાગળ લાવ્યા તો શું એટલે જ્વાર ઓકી કરી હતી, ખાણો કાલ હતી આપણે. અને હવે કાગળ ઢાંકો શું વરસાદ આવે છે, ઢાંકી નાખી. એક બે પલળી ગઈ છે તો ઢાંકી પછી જ્વાર આપણે. આપણે જો આવી ગયા મોરમાં ઓલા ધખાવા, એટલે ઓલા ધખાવા ટ્રેક્ટર એટલે લકરની કેટલા મેં ખબર ઓલા ભેગા કરવા ટ્રેક્ટર ભેગું લઈ ગયા. એટલે અહીંયા આપણે મોવારમાં તો મોવડો હતો ત્યાં જો જોડમાં તો એ મોવાર પૂરો થઈ ગયો હતો. અને હવે ઓલા ધખાવા બાર ખોદાઈ ગયા હતા. કાનજી ભાઈ ઓલા ભેગા કરે, અમે અક્કમી હીવા હી ઓલા કરે માટે ટ્રેક્ટર લઈ આવ્યા હતા. ટ્રેક્ટર લીધો તો કરવો પડે કામ, ટ્રેક્ટરથી કરાવવો પડે. ઓલા હે થોડાક ધક્કા, કલાકનું કામ છે તો ટ્રેક્ટર લઈ આવ્યા અમે.
આપણે જો કાકા કઈ કંજીભાઈ એ લેવા જાય છે. આપણે હવે સાંટા આવી ગયા છે અને આજ વાદળો ઘેરાઈ ગયો છે. હવે સાંટા આવવાની તૈયારી છે આપણે. હવે આવે તો શક્યતા હે, મારા ખ્યાલ હવે આવી જશે, પણ આજ હવે ના આવે મને ખબર નથી, આવે શક્યતા હે મને એટલી. એટલે બે ત્રણ ઓલા રહ્યા છે. આ ધકતો નથી, નીલો પડે થોડોક, અને આમ બધા ધકી ગયા છે. એક ઓલો રહ્યો છે આપણે હવે, એક આમ બે ઓલા રહ્યા છે. આ ફૂલ થકી ગયો છે, તો એક બાકી છે. અને ઉ બાજુ આપણે મવડામાં ભાઈ ચારી ધીમા એમાં કલર કાપે, શું કહેવાય, દાંતી આખે છે. આપણે હવે જો ધૂળી છાંટો દીધો, જ્વાર આવી હતી આમાં, જ્વાર વાવી નાખી હતી, ઉગી આવી છે. જ્વાર કરતા એના ઘાટા ઉગ્યા, આમાં અડતા એના ઉગ્યા, એમાં જ્વાર દેખાય છે. આ ખેલે અડધા આ ખેતરમાં અડધામાં વાવે, અઢી એકર ત્રણ એકરમાં વાવે, ત્રણ એકર બાજરી આવી હતી એટલે વાંહે વાવશું બાજરી. એક વરસાદ થઈ જાય ને વાંહે વાવશું પણ બાજરી વાવશું પાણી શું. અને આપણે જો ઓના થકી ગયા હતા તો એ રહી ગયા છતાં બે સાંટા આવી ગયા થોડા નીલા પતા નથી થકતા ઘરે. ને મીડિયામાં બન્યા રહેજો. નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા જો પડ્યા ભાઈ એના જો ઉગ્યા વાવી તો અડધા ઉગ્યા છે, હવે તો ઘાટા ઉગ્યા, ના ખપતા હોય ને તો ઘાટા ઉગે. મોબાઈલ જોયો ગાયો યાર છોકરો ચેતનભાઈ ભેંસનું ચારતા હતા, ગેમ રમેરો ગાયો જો જકે જકે રમેરો એના કઈ ભેંસું ચારે અહીંયા અને પોતે અહીંયા બેઠો પડે. જો જો છોકરો હે બેઠો પડ્યો છે અહીં, વરસાદ પડે માથ નહીં એટલે નીચે બેઠો પડે. એને ભેંસો કેટલી પૂછા કરે, કેટલી ભેંસો તારી?
પંદર.
પંદર હે વેચવી હે કે? આપણે સાંજ પડી ગઈ છે ને હવે દૂધ જાય છે અને આપણે બ્લેક લઈ જાય અને નજારો આવશે. સાત વાગ્યા છે અને આપણા વીડિયો પૂરો કરશો. સારો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ. કાલે વિડીયો નવા મળે.